ગ્રીન કેમ્પસ કમિટી તથા નેચર ક્લબના સંયુક્ત ઉપક્રમે પર્યાવરણ સંરક્ષણ ક્વિઝનું આયોજન. ગ્રીન કેમ્પસ કમિટી તથા નેચર ક્લબના સંયુક્ત ઉપક્રમે આજરોજ તારીખ અઠ્ઠાવીસ જુલાઈ બે હજાર પચીસ વર્લ્ડ નેચર કન્ઝર્વેશન દિવસ નિમિત્તે પર્યાવરણ સંરક્ષણ ક્વિઝનું આયોજન કરવામાં આવેલ, જેમાં સૌથી વધુ વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લીધો. કાર્યક્રમની શરૂઆત સમૂહ સ્લોગાનથી કરવામાં આવી તથા કાર્યક્રમમાં ગ્રીન કેમ્પસ કમિટીના કન્વીનર ડોક્ટર મુકેશ પટેલ, નેચર ક્લબના કન્વીનર ડોક્ટર સુરેશભાઈ પ્રજાપતિ, કોમર્સ વિભાગમાંથી ડોક્ટર પ્રિયાબેન ચૌહાણ તથા નિર્ણાયક તરીકે રસાયણશાસ્ત્ર વિભાગમાંથી ડોક્ટર અંકિતાબેન ચૌધરી ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન સંસ્થાના પ્રિન્સિપાલ ડોક્ટર વાયબી ડબગરના પરોક્ષ આશીર્વાદ રહ્યા. નેચર ક્લબના કન્વીનર ડોક્ટર સુરેશભાઈ પ્રજાપતિ દ્વારા સ્વાગત ઉદ્બોધન તથા આશીર્વચન અપાયા. કાર્યક્રમ દરમિયાન સૌથી વધુ વિદ્યાર્થીઓએ પ્રકૃતિ સંરક્ષણ જાગૃતિ ક્વિઝમાં ઉત્સાહસભર ભાગ લીધો તથા નિર્ણાયક શ્રી ડોક્ટર અંકિતાબહેન ચૌધરી દ્વારા શ્રેષ્ઠ દેખાવ કરનાર વિદ્યાર્થીને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપવામાં આવ્યો. પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકવાળા વિદ્યાર્થીઓને અનુક્રમે ડોક્ટર સુરેશભાઈ પ્રજાપતિ, સેવાકર્મી શ્રી કેસાભાઈ તથા ડોક્ટર પ્રિયાબહેનના હસ્તે ભેટ આપી પ્રોત્સાહિત કરાયા. સમગ્ર કાર્યક્રમના આયોજનમાં ડોક્ટર જે એન પટેલનું ક્વિઝના પ્રશ્ન માટે અમૂલ્ય યોગદાન રહ્યું તથા સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન બોટની વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર ધ્રુવ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમ સફળ બનાવવા માટે વિદ્યાર્થી સ્વયંસેવક ભાઈ બહેનનું પણ અમૂલ્ય યોગદાન રહ્યું. કાર્યક્રમના અંતે સમૂહ રાષ્ટ્રગીત દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર રાકેશ કે પ્રજાપતિ, પાલનપુર.